આર્ટિફિશિયલ આવે.
પેલા મંદિરમાંથી દર્શન કરી લઈએ આપણે.
હાલો.
હે, અમારા ફઈને પ્લાન્ટનો એટલો શોખ એને, જોવો તો હમણાંથી ફોટો પાડવા લાગી ગયા આ ફૂલના ને. તો 3 દિવસ પછી તમે જુઓ, વરસાદના જરાક જરાક છાંટા પડવા લાગ્યા છે અને છેલ્લા 3-4 દિવસથી વાતાવરણ આવું છે ભાઈ, આકાશમાં વાદળા લાગી ગયા છે. આ સૂરજ દેવતાના દર્શન થતા નથી અને નથી વરસાદ પડતો. આજે જરાક જરાક છાંટા પડવાના ચાલુ થયા છે. હોઈ શકે કે આજે સાંજ સુધીમાં વરસાદ પડે. So hello, good afternoon, welcome back to my YouTube channel. બાકી પછાડના વાગે છે 4 ના આપણા ઘરે જે બી મહેમાન આવ્યા છે બધા આરામમાં છે, બધા સૂતા છે. બસ હું ને રાઘવી બારે જાગી છીએ. અને છેલ્લા 2 દિવસથી આ બી ભણવા નથી ગઈ, કેમ કે એની તબિયત ખરાબ થઈ ગઈ હતી. પહેલા દિવસે શરદીથી અને બીજે દિવસે હલકો હલકો તાવ હતો. તમારા મહેમાન લોકો ઉઠી ગયા છે ને ઉઠતા ભેગા જ તમે જો એને કામે લગાડી દીધા ઘઉં સાફ કરવા માટે. 2 દી સ્કૂલે નથી ગઈ તો એનું હોમવર્ક બાકી રહી ગયું હોય અને હવે જો તમે યુટ્યુબમાંથી કોપી પેસ્ટ કરે. तो गाइस लोग, अभी रात का खाने का समय हो गया है। आज हमारे घर पे बन रहे हैं भजिए। हम भजिए बोलेंगे, तुमको क्या है?
તો પછી પૂરું ગુજરાતી બોલો, અડધું હિન્દી ને અડધું ગુજરાતી ના બોલો.
हमारे इधर ऐसा ही है। <laughs> इधर हो जाओ, हमारे भजिए देखने दो। वाह, देखिए भजिए उबल रहे हैं इधर।
ઉકળ રહે ઉકળ રહે.
हैं? उकड़ रहे हैं, उबल रहे नहीं, उकड़ रहे हैं। हमारे हिंदी ऐसा ही है। વાહ, એમાં મરચાવાળા ભજીયા બી છે જો, કેમ કે અમારા મહેમાન ને તીખું થોડું વધારે ખાય એટલા માટે, હે ને? અને અહીંયા જો અમારે વેદુને હિંચોડવાનું કામ અમારા માને મળ્યું હોય. હે માં પેલા નાટકમાં કામ કરતા હતા. ફોટા નથી પાડતો હું, વિડીયો બનાવરો.
વિડીયો ઉતારે. ફોટા નથી પડતો, વિડીયો ઉતારે.
કાંઈ નથી ઉડાડતા તમારી.
ફેમસ થઈ ગયો માં, ફેમસ થઈ ગયો, બધા તમને ઓળખેલા.
હવે એક તમને અલગથી કેમેરો લઈ દઈશ, તમે વિડીયો બનાવજો.
હા.
ભલે.
એ તમારા ઉતારેલો ફિલ્મ, તમે એની ફિલ્મ ઉતારજો.
હા, ના નથી. ને જો એ મારો વેદડું હતો એ, હે ને? જાગી ગયો, જાગી ગયો, જાગી ગયો. સો હેલો જી, ગુડ મોર્નિંગ અગેન. અને આજે સવારના આપણે જવાનું છે ઉમિયા માના મંદિરે, એટલે કે વાંઢાય અને સંસ્કારધામ. હું, ફઈ અને કેવલ અને ઉપુભાઈ આટલા જવાના છીએ. તો સવારના વાગે છે 8 અને 12 વાગ્યાથી પહેલાં આપણે રિટર્ન થઈ જવું છે, કેમ કે કેવલને કામ છે એના પછી. તો આમ તો અમે એને તો ભાઈ સવારના 10 વાગે રિટર્ન આવવાના હતા, મતલબ સવારના 6 વાગે નીકળવાનો પ્લાન હતો. પણ કેવલ કહે કે ઠીક છે ચલો, હું કામમાં થોડુંક એડજસ્ટ કરીશ, તો એમ કરીને આપણે 12:30 સુધી લઈ આવ્યા છીએ. તો હોઈ શકે કે અમે વાંઢાય દર્શન કરી ત્યાં પછી પ્રસાદ લઈને પછી આવી.
તો આપણે લોકો સૌથી પહેલાં આવ્યા છીએ સંસ્કાર ધામ અને અહીંયા દર્શન કરીને પછી આપણે જશું વાંઢાય.
અને આર્ટિફિશિયલ આવે.
પેલા મંદિરમાંથી દર્શન કરી લઈએ આપણે.
હાલો.
હે, અમારા ફઈને પ્લાન્ટનો એટલો શોખ એને, જોવો તો હમણાંથી ફોટો પાડવા લાગી ગયા આ ફૂલના ને. અને આ જગ્યા ઉપર છે અમારા ઈષ્ટદેવનું મંદિર, એટલે કે લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર. અને આ જો ભાઈ, આ ગાર્ડનમાં બધા રોપા મોટા થઈ ગયા ભાઈ, પહેલાં બહુ નાના હતા, હવે તો જો બહુ મસ્ત લાગે. થોડાક સમય પહેલાં એને આ ગાર્ડનને બંધ કરી દેવામાં આવ્યું હતું, હવે શાયદ ઓપન કર્યું છે, તો સારા એવા ફૂલને જોવા મળે છે આપને. અને આ ગાર્ડનમાં એક પહેલાં વોટરફોલ બી હતો, જે હાલ તો બંધ છે. જો અહીંયાથી પાણી આવતું અને એ આ નાના એવા તળાવમાં જતું. અહીંયા એક બ્રિજ બી બનાવેલો હોય નાનો, અને અહીંયા બી ફાઉન્ટેન ને એવું બધું હતું, પણ હાલ ઘડી તો બધું બંધ છે. તમારા ફઈને એક આ ઝાડ ગમી ગયું, કેમ કે આના જે ફૂલ હે ને એ નીચે સાઈડ થાય ભાઈ. મેનલી ફૂલ કેમ આમ ઉપરની સાઈડ થાય, જો આ એને ઝાડના નીચેની સાઈડ થાય. અને એના ફૂલ બી કંઈક આવા હે, જો કેટલા મસ્ત છે ને, જબરદસ્ત છે. ને આ આમ થાય ભાઈ, બોલો. અને મંદિરની ડાબી સાઈડ સ્કૂલ છે અને સ્કૂલમાં કંઈક તો ફંક્શન છે, તો જો તમે જોર જોરથી મ્યુઝિક વાગે છે, જગન્નાથનું ગીત વાગે છે, એટલે હોઈ શકે કે અષાઢી બીજની તૈયારી હોય, અષાઢી બીજનો કંઈક તો કાર્યક્રમ થવાનો હોય સ્કૂલમાં. અને આ જો મંદિરના એક્ઝેક્ટ સામે અતિથિ ગૃહ બને છે અને આ અતિથિ ગૃહનો કંઈક તો લુક આવો આવવાનો હોય. તો અહીંયા તો દર્શન થઈ ગયા છે અને હવે આપણે જશું ઉમિયાધામ એટલે કે વાંઢાય માતાજીના દર્શન કરવા માટે. તો જો આમ બીજું કાંઈ થાય કે ના થાય આપણાથી, પણ એક વર્ષમાં એકવાર આપણા કુળદેવી માતાના મંદિરે જવું જોઈએ. મારા ફઈ લોકો તો હજુ ગાર્ડનમાં ફરે છે ભાઈ, એ તો બધા ફૂલ જોવે છે. બાકી ઉપેશભાઈ ને કેવલ તો ગાડીમાં બેસી ગયા અને આપણે પણ ગાડીમાં બેસી જઈએ. તો નાસ્તો કરવા માટે આપણે એક સ્ટોપ લીધો હોય અને નાસ્તામાં છે ફાફડા જલેબી. આપણા ફઈ લોકો ગાડીના અંદર બેસે અને બાકી અમે ત્રણ ભાઈ અહીંયા બેસીને લેશું. સૌથી પહેલાં આપણે ફઈને દઈ દી.
આગલાને દીધું, મહિલાને દીધું.
ના, અહીંયા આગળ દરવાજો ખુલતો નથી, જો અનલોક કરવો પડશે. હા, કર. ચટણી જોઈશે ને?
થેલો ઉપર.
આપણા ફઈ લોકોને નાસ્તો દઈ દીધો હોય, હવે બસ અમે રાહ જોઈ રહ્યા કે અમારો નાસ્તો ક્યારે આવે. ને ભાઈ ગરમી ઘણી બધી છે, તેમ છતાં આપણે અહીંયા બેસીને નાસ્તો કરવો પડશે. ચલો જી, આપણો બી નાસ્તો આવી ગયો છે. તો આપણો નાસ્તો થઈ ગયો છે ખતમ ને હવે કેવલ ને એ લોકો પીસે ચાય. આવી ગયા છે. મંદિરમાં હાલ ઘડી તો કોઈ જ નથી ભાઈ, એકદમ શાંતિ છે.
તો જો આપણા દર્શન તો થઈ ગયા છે ને હવે આપણે અહીંયાથી સીધા જશું આપણે ઘરે, કેમ કે આ ભાઈનું હજુ કામ બાકી છે. અને આ તો આવવાનો બી નહોતો ભાઈ, આના ચક્કરમાં અમે લોકો સવારના 6 વાગે નીકળવાનો પ્લાન કર્યો હતો. પછી કે હું આવીશ ને બપોરના 12, 12:30 વાગ્યા સુધી આપને વાંધો નથી, પછી આપણે કામ કરશું. તો એમ કરીને આને લઈ આવ્યા સાથે. એને કેમ રોકશું કહો?
બડ બડ.
હે, ગાડી હમણાં 2 દિવસ પહેલાં ધોરાવી હતી, આ જો તો કન્ડિશન હે, ડસ્ટ લાગી ગઈ છે. તો ઘરે પહોંચવાથી પહેલાં આપણે લોકોએ હજુ એક સ્ટોપ લીધો હોય. એકચ્યુઅલી જમવાનું આપણે બહાર જ કીધું, ઘરે ના કીધું કે અમે કોઈ ઘરે નહીં જમી, તો અહીંયાથી જમીને જશું ને. અમે આવ્યા છીએ હોટલ જલેબીમાં. આમ તો શું હે ખબર હે, અમે લોકોએ નાસ્તો એવા સમયે કર્યો કે ભાઈ અમે જમવાનું પૂરું જશે બી નહીં. તો આપણું જમવાનું આવી ગયું હે, અમે બધા જમવાનું લીધું. અમારા આ બસ એક ભાઈએ નથી લીધું, કેમ કે આ ભાઈએ ફાફડા ઘણા બધા જમી લીધા હે, ફાફડા અને ગોટા ને, તો એને જમવા નહીં જોઈએ, બાકી અમે બધા લઈ લીધું. તો આપણું જમવાનું થઈ ગયું છે ને હવે આપણે જઈએ સીધા ઘરે અને કરી આરામ. બંને સાઈડ ફૂલ લગાવી દે. એક જ કલરના લઈએ, બે ત્રણ કલરના જોઈતા હતા ને? હે? બે ત્રણ કલરના ફૂલ રાખવા હતા.